મિત્રો, તો આપણે બગદાણાના આશ્રમ આવી ગયા છે અને તમારું બધાનું સ્વાગત છે. ચાલો આપણે ધીમે ધીમે અંદર જઈશું મિત્રો અને બધા મંદિરના દર્શન કરાવશું મિત્રો. આજે અત્યારે બધા મિત્રો જોડાઈ ગયા છે ધીમે ધીમે. ચાલો તો બધા મંદિરના દર્શન કરાવશું મિત્રો તમને. ધીમે ધીમે આગળ જઈશું, બધા મિત્રો જોડાય છે એટલે પછી બીજા મંદિરના પણ દર્શન કરાવશું મિત્રો.
જય શ્રી રામ. હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય પ્રસાદ લેવા માટે પધારે.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે બધા મિત્રો જોડાઈ જાઓ.
અત્યારે જે યાત્રિકો આવી રહ્યા છે, વિનંતી, દર્શન કરીને આપના ભૌતિક ચરણની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવશે મિત્રો. અત્યારે આપણે
જાઓ, બાકી પ્રસાદ લઈ આવે દરેક ભાઈ બહેનો.
સામે મંદિર આવી ગયા છે, ધીમે ધીમે ગાંધી મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો ચાલો લાઈનમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો હવે ધીમે ધીમે આપણે ગાંધી મંદિર તરફ જઈશું. ચાલો તો આજે તમને જણાવવાનું કે મિત્રો, અયોધ્યાથી રામજી મંદિર જે બની રહ્યું છે તેની કળશ આવી ગઈ છે, તેના પણ આપણે દર્શન કરાવશું. બાપા સીતારામ મિત્રો. ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છીએ આપણે. બધા મિત્રો જોડાઈ ગયા તો જણાવો કે અત્યારે આપણા ગાંધી મંદિરે છીએ અને સામે જે કળશ બતાવે છે મિત્રો તે અયોધ્યાથી આવેલું છે. તમે જોઈ શકો કે સામે જે કળશ બતાવે છે તે અયોધ્યાથી આપણા બાપાના મંદિરે આવી ગયા છે. ચાલો એ ઝૂમ કરીને બતાવશું તમને. આ કળશ બતાવે છે મિત્રો તે અયોધ્યાથી આવેલ છે અને અહીંયાથી બધા જ ગામડે ફરતું મૂકવાનું છે. તો આ કળશ છે ધીમે ધીમે બધા જ ગામડે જશે મિત્રો. ચાલો મિત્રો, તો બધા મિત્રો જોડાઈ ગયા છે. બધા મિત્રોને જણાવો કે આપણે અત્યારે ગાંધી મંદિરે છે, પછી અહીંથી સમાધિ મંદિરે જઈશું. ચાલો મિત્રો, તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈશું.
તમને આ જે કળશ બતાવી રહ્યો છે અયોધ્યાથી આવેલ છે અને અહીંયાથી આપણે જે પ્રસાદી આવી છે અયોધ્યાથી તે આપણા મંદિરમાં, એટલે કે મંદિરેથી ધીમે ધીમે બધા જ ગામડે કળશ આવું મોકલવાનું છે મંદિરેથી. ચાલો તો હવે સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. આજે જોઈ શકો તો ટ્રાફિક સાવ ઓછું છે મિત્રો, એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું. નવા મિત્રોને જણાવો કે આપણે આજે કળશના પણ દર્શન કરાવ્યા છે તમને. રામજી મંદિર, આપણા અયોધ્યા રામ મંદિરથી જે કળશ આવ્યું તેના પણ દર્શન કરાવ્યા છે મિત્રો. આ દેખાઈ રહ્યો છે અયોધ્યા રામ મંદિરથી કળશ આવેલું છે અને આનો શોર્ટ વિડીયો પણ હમણાં આપણે ટૂંક સમયમાં મૂકી દઈશું. આપણે આશ્રમનો શોર્ટ વિડીયો મૂકી દઈશું મિત્રો, જે અયોધ્યાથી રામ મંદિર બની રહ્યું છે ત્યાંથી જે કળશ આવી છે તેનો હમણાં શોર્ટ વિડીયો મૂકશું. ચાલો મિત્રો, તો બીજા મંદિરના પર દર્શન કરાવી તમને, તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે આપણે, તમે જોઈ શકો તો સમાધિ મંદિર છે. અહીંયાથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના પર દર્શન કરાવીશું. અને નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ વિડીયો મળી રહે. અને સવારે અને સાંજે બંને ટાઈમ આપણે 8 વાગે લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો. મહેશભાઈ બાબા બાબા બગદાણા, બાબા ફટાકડા વ્લોગ, બાબા કિશનભાઈ ટાપા, બાબા. હા ભાઈ, બાપા હાજરા હાજર છે. ચાલો તો હવે ધ્યાન મંદિરના દર્શન કરાવીશું તમને મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. હવે ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ, તેના પર દર્શન કરાવીશું મિત્રો. ચાલો મિત્રો, ત્યાંથી ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના પર દર્શન કરાવીએ મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ આવી ગયા છીએ. આ છે ધ્યાન મંદિર મિત્રો, તમે જોઈ શકો છો. આહિર કરણ બાપા સીતારામભાઈ, કરણભાઈ બાપા સીતારામ, જય બાપા સીતારામભાઈ. ચાલો તો ધ્યાન મંદિર આવી ગયા છીએ આપણે. આ જોઈ શકો તો ધ્યાન મંદિર છે મિત્રો.
બાપા સીતારામના વાસણના દર્શન કરાવો. પણ મિત્રો હવે આગળ આવી ગયા છે, કાલે વાસણના દર્શન કરાવશું તમને મિત્રો. અત્યારે તો આપણે ધ્યાન મંદિર આવી ગયા છે, પાછું ફરીને રિટર્ન જવું પડશે, એના બદલે આપણે હવે કાલે દર્શન કરાવી દઈશું મિત્રો. બધા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો. અને આજે અયોધ્યાથી બાપાની કળશ આવી ગયો છે બાપાના મંદિરે, અયોધ્યા રામ મંદિર જે બની રહ્યું છે ત્યાંથી બાપાની પ્રસાદી રૂપે આવી ગયો છે કળશ. એનો પણ વિડીયો હમણાં ટૂંક સમય મૂકી દઈશું, શોર્ટ વિડીયો. ઈશ્વરભાઈ મકવાણા, બાપા સીતારામભાઈ. ચાલો હવે વડની અંદર બાપાના દર્શન કરાવીએ તમને મિત્રો. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે. ચાલો તો વડ તરફ જઈએ અને બાપાના દર્શન કરાવીએ તમને.
પેલા નરસિંહ અવતાર નતો, નરસિંહ અવતાર હતો પેલા
તમે મિત્રો અહીંયા ધ્યાનથી જોઈશો
દિવસે તો ચોખા દેખાય.
તો બે આંખ, નાક, મોઢું બધું જ દેખાશે મિત્રો. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે આમાં. મહેશભાઈ પરમાર બાપા સીતારામભાઈ, જયેશભાઈ ચાવડા બાપા સીતારામભાઈ. આ છે ધ્યાન મંદિર પાસેનો વડ, જેમાં અહીંયા આપણે બાપાના દર્શન થઈ શકે છે. ધ્યાનથી જોઈશે તો આમાં તમને બાપાના દર્શન થશે મિત્રો. ચાલો મિત્રો, તો બીજા મંદિરના પણ દર્શન કરાવીએ તમને, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. આ જોઈ શકો તમે તો પાછળનો બગીચો છે મિત્રો. બંડીવાળા બાબા રામદેવ સપોર્ટ. હા ભાઈ મહેશભાઈ પરમાર. ચાલો હવે આપણે ધીમે ધીમે આગળ જઈએ ગાંધી મંદિરે. ફરી પાછા ગાંધી મંદિરના દર્શન કરાવશું મિત્રો તમને. આપણે હવે મંદિરની સામે આવી ગયા છે. આ નજીકમાં જ બાપા સીતારામ ગાંધીનું મંદિર છે, ગાંધી મંદિર. ચાલો મિત્રો, તો ફરી પાછા આપણે ગાંધી મંદિર આવી ગયા છે. તમે જોઈ શકો તો અહીંયા કળશ બતાવે છે તે અયોધ્યાથી આવેલી પ્રસાદી છે અને આ પ્રસાદીમાંથી આપણા મંદિરની અંદર પ્રસાદી છે તેમાં થોડી થોડી પ્રસાદી ભેળવીને આજુબાજુના બધા જ ગામમાં કળશ મોકલવાનો છે મિત્રો.
અને આનો વિડીયો પણ હમણાં શોર્ટ વિડીયો મૂકી દઈશું મિત્રો, કળશનો, તમે જોઈ શકો તો. ચાલો મિત્રો, બીજા મંદિરના પર દર્શન કરાવીએ તમને. કાલ કરતાં આજનું પબ્લિક જો તો ખૂબ જ ઓછું છે મિત્રો. કાલે ખૂબ વધારે પબ્લિક હતું, આજે ખૂબ ઓછું પબ્લિક છે મિત્રો. જોઈ શકો છો તો ખૂબ ઓછું ટ્રાફિક જોવા મળે છે આજે. નર્સ બાપા સીતારામભાઈ, વીજ આપણે કળશ આવશે. હા મિત્ર, કદાચ બધી જ જગ્યાએ કળશ મોકલવાનો છે એટલે ત્યાં પણ આવશે. દેવરાજભાઈ બાપા સીતારામભાઈ, ધાર્મિક ચૌહાણ બાપા સીતારામભાઈ, બાપા સીતારામ મિત્રો, બધા જ મિત્રોને. ચાલો મિત્રો, તો હવે આપણે બધા જ મંદિરના દર્શન કરી લીધા હોય તો આપણે વિડીયો એટલે સુધી રાખીએ મિત્રો. સવારે પુષ્પરાજ શ્રી બાપા સીતારામભાઈ, સવારે 8 વાગે ફરી આપણે લાઈવ વિડીયો મૂકીશું. લખનૌ અત્રા બાપા સીતારામભાઈ, ઈશ્વરભાઈ બાપા સીતારામભાઈ. ચાલો તો હવે એટલે સુધી વિડીયો રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ ભાઈ, વીએમસીનું રિઝલ્ટ આવ્યું છે તો બાપાને એવી પ્રાર્થના છે કે વીએમસીમાં તમે મિત્રો પાસ થઈ જાઓ અને ખૂબ ખૂબ શુભેચ્છા, જેથી કરી તમે આગળ ખૂબ વધો અને બાપાને એ પ્રાર્થના કે તમે પાસ થઈ જાઓ એવી પ્રાર્થના કરીએ આપણે, તમારું રિઝલ્ટ સારું આવે મિત્રો. ચાલો મિત્રો, તો આપણે એટલે સુધી લાઈવ રાખીશું. કાલે સવારે ફરી 8 વાગે લાઈવમાં મળીએ મિત્રો. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે ફરી એકવાર જણાવી દઉં કે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે આપણે લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો. તો ટાઈમ હોય તો તમે જોડાઈ શકો છો અને નવા હોય તો આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી તમને નોટિફિકેશન મળી રહે. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ. બધા જ મિત્રો બાપા સીતારામ.